मुझे कितने ही गालियां दे, मैं तो भगवान शिव का भक्त हूं, सारा जहर निगल देता हूं।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, હવે તો નરેન્દ્ર મોદી સાહેબનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં મોદી સાહેબ એમ કહી રહ્યા છે કે મને તમે કેટલી પણ ગાળો આપો, હું તો મહાદેવનો ભક્ત છું, બધે બધી ગાળોને ઝેર સમજીને પી જાઉં. અને આ લાગુ કોને પડે? ગોપાલભાઈ ઇટાલિયાને લાગુ પડે ને વર્તી સાહેબ. કેમ કે તમને ખબર છે, વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા એ હંમેશા માટે અવારનવાર ભાજપને લઈને એ પોતે મેદાનમાં ઉતરતા હોય છે. કેમ કે એમની પાસે બીજો કોઈ ટોપિક હોતો નથી, એટલે એક પાર્ટીને લઈને મેદાને ઉતરતા હોય કે આમ છે ને આમ છે ને, પછી લઈને વાત નાખે મિત્રો મોદીજી ઉપર, આમ હતા ને તેમ હતા. એટલે મોદીજીએ પણ કહી દીધું, તમે મને એક નહીં સો સો ગાળો આપો, પણ સાહેબ હું તો મહાદેવનો ભક્ત છું અને હું એ ગાળો સાહેબ ઝેર સમજીને પી જાઉં. ખાલી મોદીજી એકલું ઝેર સમજીને નથી પીતા, હું પોતે સાહેબ એ ઝેર સમજીને પી જાઉં. કેમ? કેમ કે લોકો તો સાહેબ તમારા વિરોધ કરે, પણ એને ઝેર સમજીને પીવું ને એ તમારું કામ. લોકો ગમે એટલી તમારા તમારી બુરાઈઓ કરે સાહેબ, પણ તમારે ઝેર સમજીને મોદીજીની જેમ તમારે જીવવું પડશે સાહેબ, તો જ તમે આગળ આવશો ભાઈ. હવે સૌથી પહેલાં આગળ તમને મોદીજીનો વિડીયો બતાવો ભાઈ, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં તમે આ મોદીજીનો વિડીયો જોઈ લો.
मुझे कितने ही गालियां दे, मैं तो भगवान शिव का भक्त हूं, सारा जहर निगल देता हूं।